Audio Jungle.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કેદારનાથ મહાદેવ મંદિર, ચોસાલા ખાતે જળાભિષેક કરી શિવભક્તિથી ધન્યતા અનુભવી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રવિવારે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચોસાલા ગામે આવેલ પૌરાણિક કેદારનાથ મહાદેવ મંદિરે પાવન જળાભિષેક કરી શિવ આરાધનાના વિધિમાં ભાગ લીધો હતો. મુખ્યમંત્રીએ શિવલિંગ પર જળાભિષેક કરી શાંત, શુદ્ધ અને પવિત્ર ભાવના સાથે ભક્તિ પ્રગટાવી હતી. આ શુભ અવસરે રાજ્યના શિક્ષણ મંત્રી ડો. કુબેરભાઈ ડિંડોર, પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ, સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ દાહોદ લોકસભાના સાંસદ જસવંતસિંહ ભાભોર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અગ્રણી રત્નાકરજી અને અન્ય મહાનુભાવો પૂજા વિધિમાં સહભાગી બન્યા હતા. પ્રસંગે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા સહિત અધિકારીઓ તથા સ્થાનિક પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભક્તિમય માહોલમાં સંપન્ન થયો હતો. રિપોર્ટર દીપક રાવલ, લીમખેડા, Madhya Gujaratno Awaz news channel Gujarati.